હવે ઈસ્લામિક જેહાદી આતંકવાદની વાત કરો તો એના ત્રણ મુદ્દા બને છે. એક, મુસલમાનોમાં આતંકવાદી બનવાનો વિચારને પ્રેરણા આપનારી વિચારધારા.
હમ
આ વિચારધારાનું મૂળ મદરસામાં છે, મુલ્લા મૌલવીની ટ્રેનિંગમાં છે. એટલે તમારે જો ઈસ્લામિક જેહાદી આતંકવાદને ખરબ ખતમ કરવો હોય તો એ વિચારધારા મુસ્લિમ યુવાનોના કે બાળકોના મગજમાં ઊભી કરે છે આતંકવાદી બનવા, એને મૂળથી ડામવું પડે. અને આ ડામવું હોય તો મદરસાઓ પર સંપૂર્ણ ભારતમાં પ્રતિબંધ લગાવવો જોઈએ.
હમ
મદરસા જ જેહાદની ફેક્ટરી છે અને જે મુલ્લા મૌલવી અમેરિકામાં અને ઇંગ્લેન્ડમાં થઈ રહ્યું છે, એક એક મુલ્લા મૌલવીના ભાષણોનું મોનિટરિંગ થાય અને જે મુલ્લા મૌલવી જેહાદની શિક્ષા કરે
હમ
એને સજા કરો. આ વિચારધારાને ડામવા માટે બીજું કરવું જોઈએ, જેહાદની શિક્ષા આપનારા એટલે જેહાદ શીખવાડનારા, જેહાદ શીખનારા કે જેહાદનો કોઈ સોશિયલ મીડિયામાં પ્રચાર કરે એને મૃત્યુદંડનો કાનૂન દેવો જોઈએ.
પણ
તો મારો પહેલો મુદ્દો છે કે આ વિચારધારાને ખતમ કરો.
એ તો એવું કહે છે કે
બીજો મુદ્દો, કાશ્મીર ઘાટીમાં આતંકવાદી માનો પાકિસ્તાનથી આવ્યા, આપણે પાકિસ્તાનને જવાબદાર માનીએ, મુંબઈમાં આવ્યા, સ્થાનિક લોકોનો ટેકો ન મળે રહેવામાં, જમવામાં, ખાવામાં, વસ્તુઓમાં, ત્યાં સુધી બહારનો આતંકવાદી સફળ જ ન થાય.
એ લોકો હમ હમ.
એટલે મારો બીજો મુદ્દો છે કે આતંકવાદને ખતમ કરવો હોય તો આખા દેશમાં અને કાશ્મીરમાં આતંકવાદીઓને ટેકા આપનારનું તંત્ર, નેટવર્ક ખતમ કરો અને આતંકવાદીને ટેકો આપનારની મિલકત જપ્ત કરીને આજીવન કારાવાસ કરો. આ ભારતમાં થયું જ નથી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.